મિત્રો, શું તમે જોઈને કહી શકશો કે આ ખાંડ વગર, તેલ વગર અને ખૂબ જ ઓછા ઘીમાં બનેલા ચુરમાના લાડુ છે? મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આ લાડુ ડાયાબિટીસવાળા કે ડાયટ કરતા હોય અને એમને મીઠું ખાવાનું મન થાય તો એ લોકો એકથી વધારે ખાય ને તો નુકસાન પણ ના કરે. મુઠિયા બનાવવાની ઝંઝટ વગર કે તળવાની ઝંઝટ વગર ખૂબ જ સરળ રીતે બની જાય છે. ગણેશ ચતુર્થી પર કે તહેવારો પર બનાવી શકાય છે.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મુઠિયાને તળ્યા વગર આજે આપણે એકદમ હેલ્ધી એવા ચુરમાના લાડુ બનાવવાના છે. એના માટે મેં અહીં 2 કપ ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. જે આપણે ભાખરી બનાવીએ છીએ ને એ લોટ લેવાનો છે. જુઓ આ રીતનો ટોટલ 2 કપ આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું. જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો ઘઉંનો તમે જે ઝીણો રોટલી બનાવીએ છીએ એ લોટ લેવાનો અને એમાં અડધો કપ સોજીને ઉમેરી દેવાના, તો પણ લાડુ તમારા સારા થઈ જશે. હવે આપણે એમાં મોણ આપીશું. મોણમાં મેં દેશી ઘી લીધું છે. 3 મોટી ચમચી આપણે દેશી ઘી લઈશું. આ સ્ટેજ પર તમે ઘીની જગ્યા પર તેલ પણ લઈ શકો છો અને એને સરસ મિક્સ કરી લઈએ. જુઓ, મેં ઘીને સરસ મિક્સ કરી લીધું છે. કોઈ પણ જ્યારે આપણે પરંપરાગત સ્વીટ બનાવતા હોઈએ ને ત્યારે એમાં ઉતાવળ નહીં કરવાની. ઘી બરાબર તમારા લોટમાં જવું જોઈએ. જુઓ, સરસ આ રીતનું એકદમ સરસ. જુઓ તમે, એકદમ કરકરું થઈ ગયું છે, બ્રેડ ક્રમ જેવું થઈ ગયું છે. હવે એમાં આપણે પાણી નાખીશું. પાણીનું માપ પરફેક્ટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો વધારે પાણી થઈ જશે તો એકદમ લોચો થઈ જશે, એટલે પાણીનું પરફેક્ટ માપ તમારે લેવાનું છે. મેં અહીં 2 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, તો એની સામે આપણે 1 કપ પાણી લઈશું. જે માપથી તમે ઘઉંનો લોટ લો એ જ માપથી તમે પાણી લેજો. આ જ રીતે તમે કંસાર પણ બનાવતા હોય છે તો કંસારમાં પણ આપણે પરફેક્ટ માપનું ધ્યાન રાખતા હોય છે. આમાં પણ પરફેક્ટ માપ પાણીનું રાખવું પડે છે. તમે આ જ રીતે કંસાર પણ બનાવી શકો છો. હું તમને બતાવીશ કે કયા સ્ટેજ પર તમે કંસાર બનાવી શકો છો. હવે થોડું થોડું પાણી નાખીશું અને મિક્સ કરી લઈશું. જુઓ, મેં પાણી નાખી લીધું છે અને મેં થોડું પાણી બચાવી લીધું છે, કારણ કે લોટ પણ એવો હોતો હોય છે, કોઈ જૂનો હોય, કોઈ નવા ઘઉંનો હોય તો પાણી વધારે પીતું હોય છે. જો જૂના ઘઉંનું હશે તો પાણી વધારે પીશે અને નવા ઘઉંનું હશે તો પાણી ઓછું પીશે. તમારે બસ એ ધ્યાન રાખવાનું છે કે તમારા મુઠિયા વળાય આ રીતના. જુઓ, એકદમ ચીપચીપું ના લાગવું જોઈએ એટલું તમારે પાણી રાખવાનું. મને લગભગ પોણા કપથી પણ થોડુંક વધારે પાણી ગયું છે, લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી વધી ગયું છે. અને જુઓ, સરસ થઈ ગયું છે. પછી જો વધારે પાણી હશે ને તો છૂટું છૂટું નહીં પડે, લોચો થઈ જશે, એટલે એ વાતનું બી ધ્યાન રાખવાનું છે.
જુઓ, આ રીતનું છૂટું છૂટું રાખવાનું છે, આપણે લોટને બાંધવાનો નથી, બરાબર? હવે આપણે એક થાળી લઈ લઈશું અને એને થોડા ઘીથી ગ્રીસ કરી લઈશું. જુઓ, થાળીને મેં ગ્રીસ કરી લીધી છે અને હવે બધો જ લોટ આપણે થાળીમાં પાથરી દેવાનો છે. તમે ચાહો તો આ સ્ટેજ પર મુઠિયા નાના નાના આ રીતે નાના નાના કરી અને તમે એને સ્ટીમ પણ કરી શકો છો. આપણે થાળીમાં કરીએ છીએ, મુઠિયામાં પછી થોડી મહેનત લાગતી હોય છે. આજે આપણે એકદમ ઝડપથી બની જાય એવા લાડુ બનાવીએ છીએ અને એને આપણે પાથરી દઈશું. જુઓ, અને બધી બાજુથી સરસ પાથરવાનું છે. એવું ના થાય કે એક જગ્યા પર જાડું છે ને એક જગ્યા પર પાતળું છે, તો પછી એને ચડતા પણ ટાઈમ લાગશે. સરસ મેં પાથરી લીધું છે. હવે આપણે એને સ્ટીમ કરી લઈએ. જુઓ મિત્રો, મેં એક કડાઈમાં પાણી મૂકીને કાંઠો મૂકી લીધો છે. હવે એમાં આપણી થાળી મૂકી દઈશું અને ઢાંકીને 12થી 15 મિનિટ સુધી આપણો લોટ ચડી જાય ત્યાં સુધી આપણે એને સ્ટીમ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જુઓ મિત્રો, જોઈ લઈએ, લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, લોટ આપણો સરસ ચડી ગયો છે. હવે એને ચેક કરવું હોય તો થોડો આપણે કાઢી લઈશું અને એક ડીશમાં લઈ લઈશું અને એને ઠંડો થવા દઈશું, પછી હું તમને બતાવું છું. જુઓ મિત્રો, થોડો ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સરસ છૂટો પડવા લાગ્યો છે. લોટ આપણો ચડી પણ ગયો છે, જુઓ સરસ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ડીશને આપણે ઠંડી થવા દઈશું અને ત્યારબાદ આપણે એને આગળની પ્રોસેસ બતાવીશ. જુઓ મિત્રો, થોડું ઠંડુ થાય એટલે આપણે એને આ રીતે ઉખેડી લેવાનું, એટલે જલ્દી ઠંડુ થશે અને પ્રોપર એકદમ પરફેક્ટ ઠંડુ થઈ જશે પછી જ આપણે એનો ભૂક્કો કરીશું, નહીં તો એ લોચો થઈ જશે. આપણે ગ્રીસ કરી હતી થાળીને એટલે સરસ ઉખડી પણ જાય છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે ઠંડુ થવા દઈશું, એકદમ કમ્પ્લીટલી ઠંડુ થઈ જવું જોઈએ. જુઓ મિત્રો, લોટ એકદમ ઠંડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો છૂટો પડવા લાગ્યો છે. જુઓ, સૌથી પહેલાં આપણે હાથથી એને મસળી લઈશું અને પછી ચાળણીમાં એને ચાળી લઈશું. જુઓ મિત્રો, મેં ચાળણીમાં બધું જ ચાળી લીધું છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ છૂટો છૂટો દાણો છે. જુઓ, તમને હું નજીકથી બતાવું છું, પરફેક્ટ છે. મેં તમને કંસારનું કીધું હતું, આ સ્ટેજ પર તમે કંસાર બનાવી શકો છો. આ રેડી છે. એની ઉપર તમે ઘી, ગરમ ઘી અને દળેલી ખાંડ નાખીને તમે ખાઈ શકો છો. તો કંસાર એકદમ છૂટો છૂટો તમારો સરસ બનશે. હવે એમાં આપણે બાકીની સામગ્રી નાખી દઈએ.
એક નાની ચમચી એલચી લીધી છે, એને વાટી લીધી છે મેં. અને અહીં 1/4 કપ જેટલા મેં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે, એ નાખીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા ટુકડા કરી શકો છો. અને 5 ચમચી જેટલું આપણે જાયફળ ઘસીને નાખીશું. જાયફળની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે ચોક્કસથી નાખજો. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે ઘી ગોળનો પાયો કરી લઈએ. ઘી ગોળનો પાયો કરવા માટે મેં એક પેન મૂકી લીધું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. મેં અહીં 0.75 કપ ગોળ લીધો છે અને ગોળને મેં આ રીતે છીણીને લઈ લીધો છે, એકદમ નાનો નાનો કરી લીધો છે. તમે આ સ્ટેજ પર ચાહો તો પેલો ગોળ ચીની પણ લઈ શકો છો. મેં અહીં આ કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે એમાં આપણે 4 મોટી ચમચી ઘી નાખીશું. પછી જરૂર પડશે તો આપણે ગરમ કરીને પછી પણ નાખી શકીએ છીએ, એટલે ઘી પહેલે થોડું વિચારીને નાખવાનું. જુઓ, ખૂબ જ ઓછા ઘીમાં આપણા જે લાડુ બનીને રેડી થઈ જશે. હવે આપણે અહીંયા ગોળનો પાયો નથી કરવાનો, બસ ગોળ ઓગળી જાય એટલી વાર જ આપણે એને કૂક કરવાનો છે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો પાયો થઈ જશે તો તમારા લાડુ થોડા કડક થઈ જશે. જેમ ગોળ ઓગળતો જશે એમ ઘી છૂટું પડતું જશે. એટલે ગોળને આપણે એકદમ ઓગાળી લેવાનો છે, એટલે જ એકદમ ઝીણો ઝીણો ટુકડા કરવાના કે જલ્દી ઓગળી જાય. જુઓ મિત્રો, લગભગ 1-1.5 મિનિટમાં જ આપણો ગોળ સરસ ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો સહેજ પણ એમાં હવે ગઠ્ઠા નથી રહ્યા. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે જે ચૂરમું બનાવીને રાખ્યું છે એમાં નાખીશું. બધું જ આપણે નાખી દેવાનું છે આમાં. જુઓ, મેં બધું જ મિશ્રણ નાખી દીધું છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. હમણાં થોડું ગરમ છે એટલે આપણે ચમચાથી મિક્સ કરીશું અને પછી ઠંડુ થશે તો હાથથી મિક્સ કરી લઈશું. મેં અહીં 0.75 કપ ગોળ લીધો છે. જો તમને મીઠું વધારે પસંદ હોય તો તમે 1 કપ લઈ શકો છો કે ઓછું પણ કરી શકો છો જો તમે ઓછું ખાતા હોય તો, પરંતુ 0.75 કપ એકદમ પરફેક્ટ માપ છે. બહુ ગળિયા પણ નહીં બને અને બહુ મોડા પણ નહીં લાગે. જે ડાયાબિટીસવાળા છે અથવા જે લોકો હેલ્થ કોન્શિયસ છે, જે લોકો ડાયટ કરતા હોય એમને મીઠું ખાવાનું મન થાય, એ લોકો પણ ઇઝીલી આ ખાઈ શકશે, કારણ કે આ એકદમ હેલ્ધી છે. જુઓ, હવે હાથથી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ઘી પણ પ્રોપર છે. જો આ સ્ટેજ પર તમને એવું લાગે કે ઘી ઓછું લાગે છે તો તમે ઘી થોડું ગરમ કરીને નાખી શકો છો. બસ ગોળ સરસ મિક્સ થઈ જવો જોઈએ બધા જ દાણામાં. જુઓ, અને જેમ તમે મિક્સ કરતા જશો એટલે ઘી છૂટું પડવા લાગશે.
જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમને જે સાઇઝના લાડુ જોવે એ સાઇઝના તમે લાડુ વાળી શકો છો. હું મીડિયમ સાઇઝના વાળું છું. અને જુઓ, સરસ વળી ગયા છે અને હાથમાં ઘી પણ આવવા માંડ્યું છે. જુઓ, બન્યા છે ને એકદમ ટેસ્ટી. કોઈ જોઈને કહી પણ નહીં શકે કે આ તળિયા વગરના મુઠિયાના લાડુ છે અને એકદમ હેલ્ધી છે. આપણે એને હવે પ્લેટમાં લઈ લઈશું. જો તમારી પાસે ખસખસ હોય તો આ સ્ટેજ પર તમે એને ખસખસ લગાવી દેજો. મારી પાસે નથી એટલે મેં નથી લગાવી. આ જ રીતે આપણે બધા જ લાડુને વાળી લઈશું. જુઓ મિત્રો, મેં બધા લાડુ વાળી લીધા છે. હવે આપણે ઉપરથી એને ગાર્નિશિંગ કરી લઈશું. થોડું બદામની કતરણ લગાવી દઈશું. તમે એમને એમ પણ ખાઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણા ચુરમાના લાડુ, તેલ વગર, ખાંડ વગર, એકદમ હેલ્ધી. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકો ડાયટ કરતા હોય છે, હેલ્થ કોન્શિયસ હોય છે, જેમને સુગર ખાવાની ના પાડી હોય એ લોકો પણ આ ખાઈ શકે છે, કારણ કે આપણે ગોળના બનાવેલા છે. રાખી શકો છો, પછી ફ્રીજમાં તમે અઠવાડિયા સુધી ખાઈ શકો છો. જુઓ, હું એક તમને તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવું. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.